साठ साठ एकसठ एकविश एकसठ ना एकसठ रुपये एकवीस एकसठ बी क

એકવીસ હાડા વાર છે એકવીસ રૂપિયા છપ્પન રૂપિયા સાત સાઠ એકસઠ રૂપિયાતરપરતર છતર સત્યાતર અઢ્યા એકવીસો બારા તે दो हजार पंद्रह रुपए सोलह रुपए सत्रह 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 अठारह एक पन्ना रुपए एकवन बावन रुपए तेपन चौपन रुपए पंचावन रुपए छप्पन साठ बासठ पसठ बासठ साठ छत्तर पचहत्तर

છત્રી ચોવીસ એક હજાર પન્નાસ બેઠ એકસો એકસઠ સત્તા એકસો સતર એકથી એકવીસ

चौबीस सत्तर बीकात रुपए पन्ना रुपए अठावन रुपए तेपन रुपए पचासन रुपए छप्पन रुपए सत्तावन रुपए साठ रुपए एकसठ रुपए बासठ रुपए चौसष्ट चौसष्ट रुपया अठोसु सत्तर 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 बहत चौऱ्याहत्तर पंचहत्तर पतहत्तर अठहत्तर ऐंशी ब्यायची એકવીસ ચોવીસ પંચ્યાસી બાવીસ બાવીસ રૂપિયા છત્તીસ છીત્રીસ એકેચ પન્સ પન્સ એકાવન સાઠ સાઠ

પંચ રૂપે તીન રૂપે ચાર રૂપિયા પન્નાસ રૂપે સત્તા એકવીસ

ચોપન પંચાવન છપ્પન સત્તાવન પંચી નવ નવ્યાન એકવીસ એક રૂપિયા ચૌદ રૂપિયા ત્રીસ ચાર રૂપિયા પાંચ બાર રૂપિયા ચૌદ રૂપિયા અઠાર બાર રૂપિયા પન્નાશ એકાવન રૂપિયા બાવન ત્રેપન રૂપિયા ચોપન પચાવન ચોપન

છવ્વીસ ત્રીસ રૂપાયતીસ ચાલીસ રૂપિયા રૂપિયા એકસો રૂપિયા એકવાર તેર બી કે